નમસ્કાર મિત્રો મિત્રો વીડીજી ગુજરાતી ચેનલની અંદર મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો આપણે હવે ગુજરાતના સુપરસ્ટાર કલાકાર અને તમારા બધાના લોકલાડીલા હોય એવા સુપરસ્ટાર વિક્રમભાઈ ઠાકોરનું એક જોરદાર અને જબરજસ્ત મિત્રો નવું ફિલ્મ એટલે કે તારી યાદોમાં જિંદગી જવાની. તમને મિત્રો ખબર જ છે કે હમણાં કેટલાય દિવસોથી મિત્રો તમે બધા તેનું ટ્રેઝર જોવા માગો છો કે તારી યાદોમાં જિંદગી જવાની. તો હા મિત્રો, તમને બધાને એવું પણ હશે કે દિવાળી ઉપર આ ફિલ્મ આવવાનું હતું અને આ ફિલ્મ કેમ ના આવ્યું. તો આ વિડીયોની અંદર મિત્રો આપણે એટલી વાત કરીશું કે વિક્રમભાઈ ઠાકોરનું ફિલ્મ જેમ કે તારી યાદોમાં જિંદગી જવાની, આ ફિલ્મ મિત્રો તેમાં બધા જ લોકોએ મિત્રો ખૂબ મહેનત કરી છે અને આ ફિલ્મની અંદર મિત્રો તમને એક જોરદાર મિત્રો ડાન્સ પણ મિત્રો જોવા મળશે. જેમ કે તમે મિત્રો હિન્દી ફિલ્મ, સાઉથ ફિલ્મની અંદર મિત્રો તમે જુઓ છો કે પ્રભુદેવા ડાન્સ કરતા હોય છે જોરદાર, તો એવી જ રીતે આપણી સાથે જેમ કે સાઉથના એક એક મિત્ર આવ્યા છે વિક્રમભાઈના, એ વિક્રમભાઈને ડાન્સ શીખવાડ્યો છે આ ફિલ્મની અંદર કે તારી યાદોમાં જિંદગી જવાની. અને તમે આ ફિલ્મ એકવાર મિત્રો તમે જોશો ને એટલે તમને જોરદાર અને સુપર ને મસ્ત ફિલ્મ લાગશે, એવી ફિલ્મ મિત્રો બની છે આ. એટલે વિક્રમભાઈએ મિત્રો એટલું નક્કી કર્યું છે કે જો દિવાળી ઉપર કદાચ આ ફિલ્મ જેમ કે દિવાળી ઉપર કદાચ આ ફિલ્મ રિલીઝ ના થઈ શકે તો બીજા બે ચાર દિવસો પછી પણ આ ફિલ્મ જેમ કે રિલીઝ કરશું દિવાળી પછી પણ. એટલે મિત્રો કોઈ મિત્રોને એવો ડાઉટ હોય કે દિવાળી પર ફિલ્મ નહીં આવે તો મિત્રો હજી કોઈ મિત્રો એટલું મિત્રો પાક્કું મિત્રો નક્કી નથી થયું કે આ ફિલ્મ દિવાળીએ નહીં આવે, પણ કદાચ મિત્રો આવી પણ શકે છે અથવા બે ચાર દિવસ પછી પણ આવી શકે, કારણ કે ફિલ્મ એટલી જોરદાર અને સુપર બની છે. એટલે દરેક લોકો આ ફિલ્મને મિત્રો સપોર્ટ કરજો, કારણ કે મિત્રો તમારો સપોર્ટ તો મિત્રો મળવો જ જોઈએ. તમે મિત્રો ઘણા બધા વિક્રમભાઈ ઠાકોરના ફિલ્મને તમે સપોર્ટ કર્યો છે, એવી જ રીતે આ ફિલ્મને પણ વધુમાં વધુ મિત્રો સપોર્ટ કર્યો, કારણ કે મિત્રો આ ફિલ્મ એક મિત્રો જોરદાર જ બની છે. કારણ કે આ ફિલ્મ બની એક મિત્રો મસ્ત અને તમને મિત્રો ગમે તમારા મનોરંજન માટે જબરદસ્ત મિત્રો બની છે અને મોટી ફિલ્મ છે. એટલે મિત્રો બધા મિત્રો ધીરજ રાખો, કારણ કે ફિલ્મ મિત્રો દિવાળી પર આવવાનું હતું મિત્રો, તમારી વાત મિત્રો સાચી છે, પણ મિત્રો અમુક મિત્રો કારણોસર આ ફિલ્મ મિત્રો દિવાળી પર મિત્રો હજી અત્યારની મિત્રો પ્રોસેસ તો ચાલુ જ છે, કદાચ મિત્રો દિવાળી પર મિત્રો રિલીઝ પણ થઈ શકે, પણ જો દિવાળી પર જો મિત્રો રિલીઝ ના થઈ શકે તો મિત્રો બે ચાર દિવસ પછી પણ આ ફિલ્મ મિત્રો રિલીઝ થવાની જ છે. તો દરેક લોકો આ ફિલ્મને વધુમાં વધુ મિત્રો સપોર્ટ આપજો. જેમ કે તમે મિત્રો ઘણી બધી જ ફિલ્મોની અંદર મિત્રો તમારો સપોર્ટ મળ્યો છે, એ બધી જ ફિલ્મો કરતાં પણ મિત્રો આ ફિલ્મ અલગ જ અંદાજની અંદર તમને જોવા મળશે. જેમ કે વિક્રમભાઈ ઠાકોરનો મિત્રો તમે હજી સુધી મિત્રો એવો ડાન્સ નહીં જોયો હોય એવો આ ફિલ્મની અંદર મિત્રો ડાન્સ કરવાના છે. એટલે આ ફિલ્મમાં દરેક લોકો તેમના પરિવાર સાથે મિત્રો જોવા જજો થિયેટરની અંદર અને ધૂમ મચાવશે, કારણ કે હાલ મિત્રો ફિલ્મ જેમ કે ફિલ્મની દુનિયામાં જિગ્નેશભાઈનું હાલ મિત્રો જેમ કે ફિલ્મ ચાલુ છે. આપણે ફિલ્મનું મિત્રો નામ નહીં લઈએ, આપણે ખોટું પ્રમોશન નથી કરવું જિગ્નેશભાઈનું, પણ હાલ તેમનું પણ ફિલ્મ આવી રહ્યું છે અને વિક્રમભાઈનું પણ ફિલ્મ આવવાનું છે તારી યાદોમાં જિંદગી જવાની. તો આપણે તો વિક્રમભાઈને સપોર્ટ કરવાનો છે, એટલે બધા જ લોકો વિક્રમભાઈને ફૂલ સપોર્ટ કરજો. તારી યાદોમાં જિંદગી જવાની કોઈ પણ, જેમ કે તારી યાદોમાં જિંદગી જવાની આ ફિલ્મની કોઈ પણ અપડેટ હશે તો તમને મિત્રો આપતા રહીશું વીડીટી ગુજરાતી થકી. તો વીડીટી ગુજરાતી ચેનલને લાલ બટન દબાઈને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને તમને સબસે પહેલાં માહિતી મળતી રહે વિક્રમભાઈ ઠાકોરની. આજના વિડીયો માટે બસ આટલું જ મિત્રો. જય હિન્દ, જય ભારત, જય સદારામ બાપુ.